નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushp વેબસાઇટમાં હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ આપણે એક એવોર્ડ વિશેની માહિતી જોવાના છે, પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ, જેમની અંદર આપને જે માહિતી મળવાની છે એ આપણે તબક્કાવાઇઝ માહિતી મેળવીએ, જેમનો હેતુ છે એ આપને સ્પષ્ટપણે સમજાઈ શકે, કેવી રીતે અરજી કરવી, આ બધી માહિતી શિક્ષણના prernapushp વેબસાઇટ ઉપર મૂકેલી છે. અને કોને કોને એ એવોર્ડ મળે, એ એવોર્ડની શું ખાસિયત છે, શું એનો હેતુ છે. તો આ એવોર્ડ છે એ કપડવંજનું માધવ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ છે મહેસાણા, આ બંને ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે બે હજાર પચીસમાં જે પર્યાવરણની અંદર શિક્ષકો કામ કરે છે એને આ એવોર્ડ છે એ આપવા માટેનું એક ટીમે સરસ મજાનું આયોજન કરેલું છે, જે ગુજરાતમાં સૌથી વધુ શિક્ષકોને એવોર્ડ મળે એટલે એમ કહેવાય શિક્ષણ જગત માટે આ એક મોટો એવોર્ડ છે કે જેમની અંદર શિક્ષણમાં તો કામ કરતા હોય પણ હારે હારે પર્યાવરણની સાથે કામ કરતા હોય તો આવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન થયેલું છે કે જેમાં ગુજરાતની સમૃદ્ધિ, સંસ્કૃતિ, પરંપરા અને સ્વચ્છતા હળવાય, સ્વચ્છ ગુજરાત, જે ખાસ કરીને એ એવોર્ડની જે પ્રક્રિયા છે એમાં ખાસ જોઈએ તો અને ક્યાં તમારે એ માહિતી આપવાની છે એ પણ એ જોઈ શકીએ તો આ નંબર આપ્યા છે six three five two triple seven five seven five. એમાં અરજીની જે તારીખ છે એ પાંચ બાર ચોવીસથી શરૂઆત થઈ છે અને પંદર એક પચીસ સુધીમાં એવોર્ડ છે એ આપવામાં આવે છે. મતલબ કે ત્યાં સુધીની પ્રક્રિયા શરૂ રહે છે અને ત્યારબાદ એ પ્રક્રિયામાં શિક્ષક મિત્રોએ ત્રણ ફોટા અને શાળાના પર્યાવરણની અંદર જે બાગ બગીચો બનાવ્યો હોય, ઘરની આજુબાજુ પણ પોતે એમાં કામ કરતા હોય, શાળાના કુંડા, દીપે આ બધી સ્વચ્છતા જે સેવા કાર્ય કરતા હોય એ બધા ફોટા સિલેક્ટ કરીને દરેક પ્રવૃત્તિના ત્રણ ત્રણ ફોટા જે એક નંબર આપ્યો છે આપણે ઉપર, એ નંબર ઉપર મોકલવાના છે. જેમાં શિક્ષક રજિસ્ટ્રેશન કરે એને એવોર્ડ મળે છે, એટલે કે રજિસ્ટ્રેશન ફી પણ રાખેલી છે પાંચસો રૂપિયા. એટલે ત્યાં સુધીમાં એ પ્રક્રિયા કરવાની, કેવી રીતે રજિસ્ટ્રેશન ફી મોકલવાની, જેમાં એવોર્ડની અંદર ટ્રોફી, ડાયરી, પેન, પ્રમાણપત્ર અને ભોજન તમને ત્યાં આપવામાં આવે છે. ખાસ કરીને આ ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો હેતુ છે શિક્ષકોને વધુ વધુ પ્રોત્સાહિત કરવા. તો આ કાર્યક્રમ છે એ શિક્ષણ મંત્રી, કેન્દ્રીય મંત્રી કે રાજ્ય કક્ષાના કોઈપણ મંત્રી હોય એના દ્વારા સમારોહ થશે. આવતા ત્રણ મહિના બાદ આ પ્રક્રિયા થશે. એનું બ્રોશર પણ ત્યાં વેબસાઇટ ઉપર આખું મૂકેલું છે.
જે માહિતી તમને અહીંયા બતાવી છે એ માહિતી પણ બરાબર વાંચી લેવી, જેથી કરીને કોઈને કોલ ના કરવો પડે. બાળકોના પ્રોજેક્ટ છે એ પણ એમાં તમે લઈ શકો, મોબાઈલથી દૂર કરીને પ્રોજેક્ટ કરતા થાય. આ બધા એના મુખ્ય હેતુ છે. પ્લાસ્ટિક મુક્ત થાય, શાળા હરિયાળી બને, બાળકોને શાળામાં આવવું ગમે. આ બધા અભિયાન અભિયાનને આધારે શિક્ષકો આવું કાર્ય કરે તો એને પ્રોત્સાહન આપવું, આ એક હેતુ છે. જે માધવ ચેરિટેબલ ટ્રસ્ટ છે એનું એકાઉન્ટ નંબર અહીં આપવામાં આવ્યું છે, જ્યાં તમારે પાંચસો રૂપિયા ફી મોકલવાની છે અને જે નંબર આપ્યા છે સ્ક્રીનશોટ એમાં નિમેશભાઈ પ્રજાપતિ છે એને આ ગૂગલ પેથી મોકલવાના છે, જેનો સ્ક્રીનશોટ અહીંયા મોટો પણ કરીને મૂકવામાં આવ્યો છે અને વેબસાઇટ ઉપર સંપૂર્ણ માહિતી આપી છે. ત્યાં ગૂગલ ફોર્મની પણ લિંક આપવામાં આવી છે મિત્રો, એટલે તમે ખાસ ગૂગલ ફોર્મ પણ ત્યાં ફિલઅપ કરી આપશો, જેથી રજિસ્ટ્રેશન ફી છે એ કોઈ ગૂગલ પેથી કરવાની નથી. આ એક ખાસ નોંધ લેજો, સંપૂર્ણ માહિતી આપણને મળી જાય એટલે. બીજી વાત છે કે એકાઉન્ટ નંબર આપને અહીં આપ્યા છે, એકાઉન્ટ નંબર આઈએફસી કોડ આપ્યો, પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ છે. ફી ભરાઈ જાય એટલે આ જે નંબર આપ્યા છે એ નંબર ઉપર six three five two triple seven five seven five ઉપર આપણે એનો એક સ્ક્રીનશોટ છે એ મોકલી દેવાનો, સંયોજક ટીમને ખ્યાલ આવે કે તમે રજિસ્ટ્રેશન કર્યું છે. તો આ આ રજિસ્ટ્રેશન જે કરવાનું છે તે આ સ્ક્રીનશોટ છે. ત્યાં તમને આવી રીતનો ગૂગલ પેનો યુપીઆઈ છે એ પણ તમને જોવા મળે, nine four two seven one seven three nine three zero, એના ઉપર તમે પીએનબીના એકાઉન્ટમાં તમારે જમા કરવાનું છે. તો ખાસ કરીને યુપીઆઈ કોડથી પણ આ થતું હોય છે, પણ આમાં સ્પષ્ટ ના પાડી છે કે ગૂગલ પે નથી કરવાનું, બેંક એકાઉન્ટમાં જ તમારે કરવાનું છે આ રીતે, અને એમાંથી થઈ શકે છે. પર્યાવરણનું આખે આખું આ બેનર છે માધવ ચેરિટેબલ ટ્રસ્ટનું, અને ખાસ કરીને બ્રહ્મ સમાજ સેવા. આના પહેલાં જ એક સરસ મજાનું આવું આયોજન છે. આવા હિતેચ્છુ આપણા અધિકારી લોકો પણ આમાં ખૂબ રસ લે અને શિક્ષકો વધુ પ્રોત્સાહિત થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. એના આશીર્વાદ પણ આપણી સાથે જ છે. તો આ એવોર્ડની અંદર તમારે માહિતી સંપૂર્ણ આ W W baldevpari dot com website ઉપર પણ આપેલી છે, નીચે લિંક પણ આપેલી છે, તો ત્યાં જઈને તમે આ ફિલઅપ કરી શકો છો અને પોતે પોતાની માહિતી છે એ કમ્પ્લીટ મોકલી અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને આમાં પ્રાઇવેટ શાળા, માધ્યમિક શાળા અને પ્રાઇમરી શાળા, ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ હોય, એના કોઈ પણ શિક્ષક આ કાર્ય કરતા હોય તો એ શિક્ષકોને આ એવોર્ડ મળી શકે છે. કોલેજના પ્રોફેસરો પણ આ કાર્ય કરતા હોય તો એને પણ આ એવોર્ડ છે એ મળી શકે છે. તો આપ ઝડપથી આપનું રજિસ્ટ્રેશન કરાવી અને એવોર્ડ માટેની આપની ઉમેદવારી નોંધાવી શકો છો. જય હિન્દ, જય ભારત. આવજો મિત્રો.